કાં તો એને આપણી સાથે કંઈક વાંધો છે અને કાં પોતાની જાત સાથે વાંધો છે, એટલે નથી બેસતા. પણ મને ને તમને તો ખબર છે ને કે મારે અહીંયા શા માટે બેસવાનું છે. ઓકે, સો thank you જાગૃતિબેન કે તમે તમારું રિઝલ્ટની વાત, તમારી વાત અમારી વચ્ચે મૂકી. નહીતર આપણને પણ ખ્યાલ ન હોય કે કેટલા કેટલા પરિવાર કેવી પરિસ્થિતિમાંથી આજે બહાર આવ્યા છે. બરાબર? સો રમેશભાઈ સાથે આપણે વાત કરીએ અને ત્યાર પછી એક મસ્ત મજાના મ્યુઝિક સાથે આપણે ટોપિક ઉપર જશું. વાતો કરવાનો તો બહુ બધા લોકોને મન થશે, બટ સમયનું પણ આપણને એક સમય બાંધેલા છે. બરાબર? પણ આ પરિસ્થિતિમાં પોતાની પરિસ્થિતિ સમજીને એમાં પરિવર્તન કરવાનો પ્રયત્ન કરવાનો. બરાબર? બાકીની શરીરની તકલીફ તો મન મજબૂત થશે ને ઓટોમેટિક જોજાય જોજાય થઈ જશે, ખબર પણ નહીં પડે. તો good morning Rameshbhai,
Good morning sir, good morning.
જણાવો તમારો હેન્ડરાઇઝ છે સર.
હવે જણાવવાથી બેન વાત કરતા હતા એટલે એના માટે પછી મારે હેન્ડરાઈ કરવો પડ્યો કે મારે તકલીફમાં તો જો મારા ઘરના ઓપરેશન કર્યા પછી દુખાવાનો વધી ગયેલો હતો, એને અત્યારે રિઝલ્ટ સારું છે.
ઓકે,
મારા છોકરાનું પંચાણું કિલો વજન એની આસપાસ હતું, અઢાર કિલો એનું વજન ઘટાડ્યું.
હમ બરાબર,
પછી મારે પોતાની એસિડિટી, હાથ પગ કળતા, પાછળ મગજનો દુખાવો થઈ ગયો હતો, એ બધો મારે છ મહિનાની અંદર બધું સારું થઈ ગયું.
ઓકે,
અત્યારે અમારે હેપી ને હેલ્ધી જીવન, આખા ઘરે અમે રાજા જેવો નાસ્તો, નાની જેવી ચા લઈએ છીએ.
વેરી ગુડ, અમેઝિંગ, જોરદાર.
બરાબર. તો અમારે અત્યારે બધાને આવા બધા રિઝલ્ટ બહુ સારા છે અને સરસ રિઝલ્ટ.
સો
પછી બીજું બેન ઓલા દારા દોરા ધાગાની જે વાત કરી કે નહીં, એટલે મારે વ્યક્તિ હેન્ડરાઈ કરવો પડ્યો.
યસ,
હું આજે ભૂવો છું, રાખડી બંધ ભૂવો છું, એને મારે અઢાર વર્ષ થયા, કે અઢાર વર્ષ થયા, બરાબર.
શું વાત,
પણ દોરા ધાગા હું પોતે નથી માનતો સર.
હા હા, ઓકે, સરસ,
અઢાર વર્ષ ભૂવો થયો નથી, હું પોતે નથી માનતો. મેં આજ સુધી મારા મોઢે કોઈ દે નાણાં નથી જોયા. માતાજીને આપણે માથે બે હાથ હોય,
યસ, બરાબર, રાઈટ, યસ, વેરી ગુડ, જોરદાર વાત કરી.
માતાજી આપણને કોઈ દી દુખી ન કરે.
રમેશભાઈ માટે જોરદાર ક્લેપિંગ કરીએ.
બસ.
અને પોતે ભુવા છે, બરાબર?
હા, અઢાર વર્ષ થયા.
અને યસ, thank you. સો દરેકના અલગ અલગ ધર્મની પદ્ધતિ પ્રમાણે, અલગ અલગ રીત રિવાજ પ્રમાણે હોય છે, બટ ક્યારેક આપણે એમની વાત નીકળશે ને ત્યારે વાત કરશું કે એઝ અ રાવળદેવ એટલે કોણ અને ભુવો એટલે કોણ, બરાબર? એમણે બહુ સરસ વાત કરી કે બહુ સિમ્પલ કે આશીર્વાદ આપણા હંમેશા આપણા કુળદેવીના, ઈષ્ટદેવના હોય જ, પણ તમ આપણા મનથી આપણે કેટલું એને માનીએ છીએ અને એના ઉપર છે. શ્રદ્ધાથી માનશો ને તો દોરા ધાગાની જરૂર નથી, બરાબર? બટ ઘણા બધા હજી આપણને સમજણની અંદર ઘણો બધો પ્રયત્ન કરવાની જરૂર છે, બટ નો પ્રોબ્લેમ. સો આજે ઉત્સવનો દિવસ છે, ઘણો બધો માહોલ પણ આપણો ઇમોશનલ છે, બટ નો પ્રોબ્લેમ. મસ્ત મજાનું મ્યુઝિક લાસ્ટમાં સાંભળશું, પણ આપણા સ્પીકર ઓલવેઝ રેડી.